પાટણ એપીએમસી દ્વારા ખેડૂતોના દીકરા દીકરીઓ સહિત પાટણના વિદ્યાર્થીઓ માટે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફૂલસ્કેપ ચોપડા, સારી ક્વોલિટીના ચોપડાઓનું વિતરણ કરાયું. રૂપિયા 400 એ ડઝન 168 પેજના સારી ક્વોલિટીના ચોપડા વહેલા તે પહેલાના ધોરણે મેળવી લેવા ચેરમેનની અપીલ. પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ચાલુ સાલે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માલનું વેચાણ કરવા આવતા ખેડૂતોના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે નહીં નફો નહીં નુકસાનના ધોરણે સારી ક્વોલિટીના ફૂલસ્કેપ ચોપડાઓનું વિતરણ બુધવારથી શરૂ કરવામાં આવ્યું છે. પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું કે પાટણ એપીએમસીમાં ખેત ઉત્પાદનના માલસામાનનું વેચાણ કરવા આવતા ખેડૂતોના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે માર્કેટ કમિટીએ ચાલુ સાલે 1 લાખ કરતાં વધારે સારી ક્વોલિટીના 168 પેજના ફૂલસ્કેપના ચોપડાઓ ડઝન 400ના દરે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. આ ચોપડાઓ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં માલસામાનનું વેચાણ કરવા આવતા ખેડૂતોના અભ્યાસ કરતા દીકરા દીકરીઓની સાથે સાથે પાટણના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને પણ ડઝન રૂપિયા 400ના ભાવે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપવામાં આવનાર છે. તો પાટણના પ્રબુદ્ધ નગરજનોએ પણ પોતાના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે વહેલા તે પહેલાના ધોરણે પાટણ એપીએમસી હોલ ખાતેથી ચોપડા ખરીદ કરવા તેઓએ જણાવ્યું હતું. Bureau report, Patan news 24, Patan.
Patan ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પાટણ ખેતીવાડી બજારમાં વેચાણ અર્થે આવતા ખેડૂતોના પરિવારના બાળકો જે અભ્યાસ કરે છે અને એવા વિસ્તારના ખેડૂતોના બાળકો માટે પાટણ એપીએમસી દ્વારા સારી ક્વોલિટીના એ વિદ્યાર્થી બાળકોને સારી ક્વોલિટીના ચોપડા રાહત દરે મળી રહે એ માટે અમારા એપીએમસી પરિવારના અમારું આખું બોર્ડ એ નક્કી કર્યું કે આ વખતે આપણે આપણા વિસ્તારના જે વેચાણ અર્થે પોતાનો મબલક માલ લઈ અને અહીં ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આવનારા ખેડૂતોના પરિવાર માટે રાહત દરે ચોપડા એ આપવાની વ્યવસ્થા અહીંથી કરીએ અને એપીએમસી પાટણ દ્વારા એ વ્યવસ્થા કરી છે. અને આજે 156 પ્લસ બાકીના બીજા એમ કરીને કુલ 168 પેજનો એ ફૂલ કે ચોપડો એ અને ક્લાસમેટ જે ખ્યાતનામ કંપની છે એ ક્લાસમેટ કંપનીના પેજ અને એ પ્રકારનો આ ચોપડો બનાવેલ છે. 400 રૂપિયાનો ડઝન એ ભાવથી અમે નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે એ અહીંના વિસ્તારના જે ખેડૂતો છે, જે માલ ભરવા આવે છે, અહીંના વેપારીઓ છે, એ બધાને અહીંથી રાહત દરે 400 રૂપિયા ડઝનના લેખે એ ખેડૂતોને મળી રહે એ પ્રકારે આજે અમે બધાએ એનો શુભારંભ કર્યો છે. પાટણ અને પાટણ તાલુકાના વિસ્તારના જે અહીં માલ ભરાવતા ખેડૂતો છે ને એમના પરિવારને મારી વિનંતી છે કે આપ બજાર કરતાં ખૂબ ઓછી કિંમતના અને સારી ક્વોલિટીના ચોપડા છે. તમારા બાળક જ્યારે ભણવા જાય છે તો એના માટે ચોપડાની જરૂરિયાત હોય તો અહીં એપીએમસી પાટણ ખાતે આવી અને આ પ્રકારનો 400 રૂપિયાનો ભાવ છે તો અહીંથી લઈ જવા આપ સૌને મારી વિનંતી છે.